બનાસકાંઠાની જુગાર સ્પેશિયલ ટીમને મળી સફળતા. પાંથાવાડા હાઈવે પર જુગાર રમતા નવ ઈસમોને ઝડપી પાડ્યા. જો કે જુગાર રમાડતા બંને ઈસમો પોલીસ પકડથી બહાર. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં જુગાર રમતા તત્વોને ડામવા જુગાર સ્પેશિયલ પોલીસ ટીમ બનાવીને નેસ્ત નાબૂદ કરવા સૂચના અનુસાર બનાસકાંઠાના પાંથાવાડા પોલીસ મથક વિસ્તારમાં બાતમીના આધારે તપાસ હાથ ધરતા પાંથાવાડા હાઈવે પર જુગાર રમતા નવ ઇસમોને ઝડપી પાડ્યા હતા. આશરે એકત્રીસ હજારથી વધુનો મુદ્દામાલનો કબજો આપી પાંથાવાડા પોલીસ મથકે કાર્યવાહી હાથ ધરી હતી. જોકે હારજીતનો જુગાર રમાડતા મુખ્ય સૂત્રધાર ઇસ્માઈ સોલંકી અને તેનો ભાઈ રફીક સોલંકી સ્થળ પર હાજર ન હોવાથી પોલીસ પકડથી બહાર રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં અનેક જગ્યાઓએ આ બંને સૂત્રધારો દ્વારા હારજીતનો જુગાર ધામ ચલાવતા અનેક પરિવારના યુવાનો આર્થિક રીતે બરબાદ થયાનું સામે આવ્યું છે. જેથી બનાસકાંઠા પોલીસ વધુ તપાસ હાથ ધરી જુગારધામ બંધ કરાવી આ બંને સૂત્રધારોને પકડી કડકમાં કડક કાર્યવાહી કરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.